અમરેલીના દેવભૂમિ દેવળિયાથી અમરેલી રોડને જોડતો 3.5 કિલોમીટર રસ્તો ડબલ પટ્ટીમાં 2 કરોડના ખર્ચે બનતો રોડ ગામ માટે સતત કાર્યશીલ નાથાલાલ સુખડિયા અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની મહેનતથી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે. મંજૂર થયેલા 3 કિલોમીટર એપ્રોચ રોડના ડામરનું કામ આજે ધારાસભ્ય કૌશિક વેકરિયાએ શરૂ કરાવ્યું હતું, જે આગામી 5 દિવસોમાં પૂર્ણ કરી લોકો માટે ખુલ્લો મૂકી દેવામાં આવશે. આ કાર્યક્રમમાં દેવભૂમિ દેવળિયા સરપંચ સહિત ગ્રામજનો આ તકે ઉપસ્થિત રહી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમારા દેવભૂમિ દેવળિયાના આંગણે જે રાજ્ય સરકારના સીએમના સ્પેશિયલ ગ્રાન્ટમાંથી 2 કરોડ 30 લાખના ખર્ચે આ વાઇડિંગ સાથે 3 કિલોમીટર એપ્રોચ રોડ કે જે 8-9 વર્ષથી એટલો બધો જર્જરિત ને ખાડાવાળો હતો અને લોકો ત્રાહિમામ પોકારી ગયા હતા, ત્યારે કૌશિકભાઈની સતત પ્રયાસોથી અમારા ગામને ડબલ પટ્ટી જેવો રોડ મળ્યો છે. અને આવનારા દિવસોમાં અમારું દેવભૂમિ દેવળિયા પ્રવાસન ક્ષેત્ર તરીકે વિકસી રહ્યું છે, ત્યારે સરકારશ્રીની જે આગળની બધી જે સ્થાનિક લેવલે સુવિધા ઉપલબ્ધ કરવા માટે આ રોડ ખાસ ઉપયોગી થાય અને રાહદારીઓ માટે કાયમને માટે આ જે સમસ્યા ટ્રાફિકની હતી અમારા માટે એ સરકારના પ્રયત્નોથી, કૌશિકભાઈના પ્રયત્નોથી અને ગામ લોકોની લાગણીને માન આપી અને જે સરકારશ્રી દ્વારા મંજૂર કર્યો એ બદલ અમે રાજ્ય સરકારશ્રીના આભારી છીએ. આજરોજથી લગભગ 5 દિવસમાં આ રોડનું કામ પૂર્ણ થશે.